જન્માષ્ટમીના પાવન અવસરે રાતના પોણા બારના સુમારે અલ્પેશ ઢોલરિયા, ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજાના કહેવાથી મારું ફેસબુક એકાઉન્ટ એ અત્યારે બંધ કરી દેવામાં આવ્યું છે. બરોબર? પેલા એક હાથે મારું ઇન્સ્ટાગ્રામ આમ કરીને આમ દબોચ્યું અને હવે લઈ ગયા મારું ફેસબુક. હવે મારું યુટ્યુબ એક ચાલુ છે, એ તમે લગભગ વીસક દિવસમાં લઈ જશો. તમને તો એમ હશે ને કે બન્યો હાવ હાવ નાદાન છે, બન્યાને કાંઈ ખબર પડતી જ નથી. એના હથિયાર શું છે? તો કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ લઈ લ્યો એટલે કામ પૂરું. ના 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 ના, દયાળુ છે દ્વારી કાનો જોને નાન, અજમલ રાજા આવી ભગતી. તમારો બાપ હવે થવાની છે સર ઓલી કેવી સર્જિકલ સ્ટ્રાઇક. હા, અત્યાર સુધી સમાજવાદ, પક્ષવાદ અને શું કહેવાય, ખાસ કરીને લેવા પટેલવાદ આ હતું ને ત્યાં સુધી આ સીમિત હતું, બરોબર? બાકી કાંતિ અમૃતિયાએ કીધું એમ ગોળીથી મરવાનું, દવાથી નહીં. એટલે આપણે હવે ઈ હા યુટ્યુબ તને ગિફ્ટ કરું ઢોલરિયા, અત્યારે એક્સેસ જોતું હોય તો દઈ દઉં, લઈ જા ગિફ્ટ. પણ હવે તમે તમારી તૈયારીમાં રહેજો. અમે કારણ કે દેવાયત ખવડના શું કહેવાય ફેન છે, અને આ તમે કાયદેસર આબરૂ માટે હાથ નાખ્યો, કાયદેસર. હવે તમે તમારી તૈયારીમાં રહેજો. સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી ચાલુ છે. પછી તમારા જી મેં પરિવારવાદ, આ સમાજવાદ અને પક્ષવાદના લીધે ને અમુક નેતાઓના કહેવાના લીધે જે નહોતું કર્યું ને એ હવે હું કરીશ. અને આમ જો ઢોલરિયા, વેજ ભરીને તોડી જ લેવો હો. એ જે યુટ્યુબ છે ને એ તોડ લેવું. હમણાં આવું છું પાછો ઈ ને ઈ જ એકાઉન્ટ સાથે, ઈ જ ફેસબુક. જો હું તારી તારા ગજવામાંથી આમ કરીને આમ ઉપાડ લઈ જો. પછી મળીએ મિત્રો, જય સરદાર. અને ઢોલરિયા, કાનુડાનો જન્મ રાતે બાર વાગે થવાનો છે અને એક વાગે બન્ની ગજેરા પાછો જન્મવાનો છે. તારામાં જેટલું જોર હોય ને એટલું લગાડી લેજે. તારી પાસે પોલીસ છે અને મારી પાસે મારી માતા છે. જોઈ કોણ જીતે છે. જય સરદાર, મળીએ મિત્રો. શું કહેવાય, લગ્ન લગ્ન વિધિ પૂરી થઈ ગઈ પછી સાંસારિક જીવનના દિવસ ભાગ બે માં. જય સરદાર.